કોરોના વચ્ચે આફ્રિકામાં એક ભયંકર વાયરસ ફેલાઈ રહ્યો છે અને આ વાયરસ એવો છે કે લોકો નાચવા માટે મજબૂર થઈ જાય છે અને વાયરસનું નામ છે dinga dinga virus. આખરે તે કેવી રીતે ફેલાય છે, તેના લક્ષણો શું છે તે જાણીએ તો લોકો ડાન્સ કરવા જેવી હરકતો કરવા લાગે છે, એટલે કે શરીર આપોઆપ ધ્રુજવા લાગે છે. શરીર એ વ્યક્તિના પોતાના કાબૂમાં નથી રહેતું. ખૂબ જ તાવ, નબળાઈ અને લકવો પણ થાય છે. વાયરસનો ભોગ બનેલા લોકોને ચાલવામાં પણ તકલીફ થાય છે. આ બીમારી યુગાન્ડાની મહિલાઓ અને યુવતીઓને વધુ પ્રભાવિત કરે છે. બુંદીબુગ્યોમાં આ બીમારીના ત્રણસો કરતાં વધારે કેસ સામે આવ્યા છે. જોકે આફ્રિકાના યુગાન્ડામાં આ વાયરસ ફેલાયો છે અને બુંદીબુગ્યો જિલ્લાના dinga dinga રોગ એ પ્રથમ વખત ત્યાં દેખાયો છે. પહેલીવાર બે હજાર ત્રેવીસમાં આ રોગ અંગે માહિતી મળી, જેના પર ડોક્ટરો અભ્યાસ કરી રહ્યા છે. dinga dinga બીમારી અંગે ડોક્ટર્સનું કહેવું છે કે તેની કોઈ સ્પષ્ટ કે સટીક સારવાર નથી. જોકે તેના લક્ષણોમાં નબળાઈ અને પેરાલિસિસ એક ખૂબ જ મોટો પડકાર હોય છે. આવી જ અપડેટ્સ માટે આપ જોતા રહો Gujarat First.